જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Gujju Parivar channel યુટ્યુબમાં. આપણા હિન્દુ ધર્મમાં તિલક કરવાની પરંપરા છે. કોઈ પણ શુભ કાર્ય, પૂજા કે પછી મંદિરમાં ભગવાનના દર્શન કરીને દરેક લોકો કપાળ પર તિલક કરતા હોય છે. આમ તિલક કરવાનો હેતુ ધાર્મિક ભાવના સાથે જોડાયેલો છે, તેમજ આની પાછળ વૈજ્ઞાનિક આધાર પણ રહેલો છે. દરેક ધર્મના લોકો પોતાના સંપ્રદાય અનુસાર ચાંદલો કે તિલક કરે છે. સામાન્ય રીતે આ ચાંદલો કે તિલકમાં ચંદન, કંકુ, હળદર, કેસર, માટી અને ભસ્મનું તિલક કરવામાં આવે છે. આપણા શાસ્ત્રમાં શેનું તિલક કરવાથી કયા લાભ થાય એ વર્ણવ્યું છે, તો ચાલો જાણીએ તેના ફાયદા. ધાર્મિક માન્યતા અનુસાર ચંદનનું તિલક કરવાથી મનુષ્યના પાપનો નાશ થાય છે અને ઘણા પ્રકારના સંકટોથી બચી શકાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર તિલક કરવાથી તમામ ગ્રહ દોષ કે બાધા દૂર થાય છે. તિલક કરવાથી વ્યક્તિ ખૂબ જ પ્રભાવશાળી બને છે અને તેના આત્મવિશ્વાસ અને આત્મબળમાં વધારો થાય છે. કપાળ પર નિત્ય તિલક લગાવવાથી મગજને શાંતિનો અહેસાસ થાય છે, જેના કારણે માનસિક બીમારીઓથી બચી શકાય છે. મગજમાં સેરાટોનિન અને એન્ડોર્ફિનનો સ્ત્રાવ સંતુલિત રહે છે, જેના કારણે ઉદાસી દૂર થાય છે અને મનમાં ઉત્સાહ વધે છે. કપાળ પર નિત્ય તિલક કે ચાંદલો કરવાથી માથાના દુખાવાની સમસ્યા ઓછી થઈ જાય છે. હળદરયુક્ત તિલક કરવાથી ત્વચા એકદમ શુદ્ધ થઈ. હળદરમાં એન્ટીબેક્ટેરિયલ તત્વ હોવાથી શરીર પર થતા રોગોથી મુક્ત કરાવે છે. ચંદનનું તિલક કરવાથી ઘરમાં ધનની પ્રાપ્તિ રહે છે તેમજ સૌભાગ્યમાં વધારો થાય છે. આમ કપાળ પર તિલક કે ચાંદલો કરવાથી આ જગ્યા પર આજ્ઞાચક્રમાં ઉપસ્થિત પિંડમાં જોડાયેલી બધી નાડીઓનો સમૂહ હોય છે. આમ મગજ શાંત રહે છે અને માનસિક એકાગ્રતા વધે છે. તો મિત્રો, કેવી લાગી આ માહિતી એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આ વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રોને શેર જરૂર કરજો અને જો તમે પહેલીવાર આ ચેનલમાં વિડીયો જોવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, તેમજ બાજુમાં બેલ આઇકન જરૂર દબાવજો. જય માતા.